વાળા દિવસે ઓરડાની અંદર સાંકડા ખુલ્લા ભાગમાંથી કે છિદ્રમાંથી પ્રવેશતા પ્રકાશના કિરણો આપણે જોયા છે. સ્કૂટરની હેડલાઇટ, કાર અને ટ્રેનના એન્જિનની હેડલાઇટમાંથી નીકળતા પ્રકાશના કિરણો રાત્રિના સમયે આપણે જોઈએ છીએ. દીવાદાંડી, એરપોર્ટના ટાવરમાંથી આવતી સર્ચ લાઇટ પણ આપણે જોઈ છે, ખરું ને? રમકડાની લેઝર ટોર્ચમાંથી આવતા પ્રકાશના કિરણને અગરબત્તીના ધુમાડામાંથી પસાર થવા દો, તે સ્પષ્ટ જોઈ શકાય છે. આપણે જાણીએ છીએ કે સળગતી મીણબત્તીની જ્યોતને સીધી પાઇપમાંથી જોઈ શકાય છે, પરંતુ વળેલી પાઇપમાંથી તે દેખાતી નથી, કારણ કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. પ્રકાશને ચળકાટવાળી સપાટીઓ જેવી કે ચકચકિત સ્ટીલની પ્લેટ પાણીની સપાટી પર પડવા દેવામાં આવે છે ત્યારે તે પરાવર્તન પામીને તેની દિશા બદલે છે. પાણીમાં આપણને વૃક્ષ તથા બિલ્ડિંગના પ્રતિબિંબ જોવા મળે છે. કોઈપણ પોલિશ કરેલી કે ચળકતી સપાટી અરીસા તરીકે વર્તે છે. અરીસા વડે પ્રકાશની દિશા બદલાઈ જવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે. પ્રવૃત્તિ: એક ટોર્ચ લો. ટોર્ચના કાચને ત્રણ સ્લિટ ધરાવતા ચાર્ટ પેપર વડે ઢાંકી દો. લીસા લાકડાના બોર્ડ પર ચાર્ટ પેપરના ટુકડાને પાથરી દો. તેના પર સમતલ અરીસાની પટ્ટીને ઊભી ગોઠવો. ટોર્ચને ચાલુ કરીને ત્રણેય સ્લિટમાંથી આવતા પ્રકાશને અરીસા પર પડવા દો. ટોર્ચને એવી રીતે ગોઠવો કે જેથી સ્લિટમાંથી આવતો પ્રકાશ પાથરેલા ચાર્ટ પેપર પર જોઈ શકાય. અરીસાને એવી રીતે ગોઠવો કે જેથી ટોર્ચમાંથી આવતો પ્રકાશ અરીસા પર કોઈક ખૂણો બનાવીને આપાત થાય. જુઓ કે અરીસો તેના પર પડતા પ્રકાશની દિશા બદલે છે. અરીસાને સ્થિર રાખીને ટોર્ચને તેની સ્થિતિમાંથી સહેજ આજુબાજુ હલાવતા પણ પરાવર્તિત પ્રકાશની દિશા બદલાય છે. પંચતંત્રની સિંહ તથા સસલાની વાર્તામાં સસલાએ સિંહને પાણીમાં તેનું પ્રતિબિંબ બતાવીને મૂર્ખ બનાવ્યો હતો, ખરું ને?
પ્રવૃત્તિ: ઊભા મૂકેલા સમતલ અરીસાની સામે સળગતી મીણબત્તી સ્ટેન્ડ પર ગોઠવીને અરીસામાં તેની જ્યોતને જુઓ. આપણને અરીસાની પાછળના ભાગમાં બીજી મીણબત્તી મૂકેલી હોય તેવું જણાય છે. વાસ્તવમાં તે આગળ મૂકેલી મીણબત્તીનું જ પ્રતિબિંબ છે. આગળ મૂકેલી મીણબત્તીને વસ્તુ તરીકે અને અરીસામાં જણાતી મીણબત્તીને પ્રતિબિંબ તરીકે ઓળખવામાં આવે છે. મીણબત્તીને અરીસાથી આગળના ભાગમાં જુદા જુદા સ્થાને ગોઠવતા તેનું પ્રતિબિંબ પણ સ્થાન બદલતું જણાશે. આ પ્રતિબિંબ સીધું, ટટ્ટાર ચત્તું તેમજ મીણબત્તીના પરિમાણનું જ હોય છે. અરીસાની આગળ તેમજ પાછળ પડદો ગોઠવતા તેના પર આપણને પ્રતિબિંબ મળતું નથી. પ્રવૃત્તિ: એક ચેસ રમવા માટેનું ચેસ બોર્ડ લો. જો ચેસ બોર્ડ ન મળે તો ચાર્ટ પેપર પર 8 બાય 8ના એમ 64 સમાન એવા સમચોરસની રચના ઊભી તથા આડી લીટીઓ દોરીને કરો. ચાર્ટ પેપરની મધ્યમાં રહેલી લીટીને જાડી કરવા માટે તેના પર ફરીથી બીજી કે બીજા રંગની લીટી દોરો. આ જાડી લીટી પર સમતલ અરીસાને ઊભો ગોઠવી દો. હવે કંપાસ પેટીમાં રહેલા પેન્સિલ છોલવા માટેના શાર્પનરને અરીસાથી ગણતરી કરવા ત્રીજા ચોરસની ધાર પર ગોઠવો. અરીસામાં દેખાતા શાર્પનરના પ્રતિબિંબને જુઓ. હવે શાર્પનરને અરીસાથી દૂર ચોથા ખાનાની ધાર પર ગોઠવીને તેના પ્રતિબિંબને જુઓ. તમારા અવલોકનોની નોંધ કરો. વસ્તુ અરીસાથી જેટલા અંતરે હોય છે તેટલા જ અંતરે વસ્તુનું પ્રતિબિંબ મળે છે. સમતલ અરીસાની નજીક તેની સામેના ભાગમાં ઊભા રહીને તમારું પોતાનું પ્રતિબિંબ જુઓ. હવે તમારો ડાબો હાથ ઊંચો કરો. તમારા પ્રતિબિંબનો કયો હાથ ઊંચો થયેલો દેખાય છે? હવે તમારા જમણા કાનનો સ્પર્શ કરો તો પ્રતિબિંબમાં તમારા કયા કાનનો સ્પર્શ થતો દેખાય છે? કાળજીપૂર્વક નિરીક્ષણ કરજો. હા, તમને જણાશે કે સમતલ અરીસાના પ્રતિબિંબના કિસ્સામાં તમારા શરીરનો જમણો ભાગ એ પ્રતિબિંબમાં ડાબો ભાગ બની જાય છે. તે જ રીતે તમારો ડાબો ભાગ એ અરીસામાંના પ્રતિબિંબનો જમણો ભાગ બને છે. અહીં ખાસ નોંધ કરો કે માત્ર બાજુઓ જ ઉલટાય છે, પ્રતિબિંબ ઊંધું થઈ જતું નથી. કાગળના ટુકડામાં સ્કૂલ લખીને તેને અરીસાની સામે ધરીને મૂકો. જુઓ કે પ્રતિબિંબમાં તે નામ ઊંધું દેખાય છે. આ જ કારણસર એમ્બ્યુલન્સની આગળના ભાગમાં તેનું લખાણ આમ ઊંધું દેખાય છે, જેથી તેની આગળના ભાગમાં રહેલા વાહનો તેમની રેરવ્યૂ મિરરમાં એમ્બ્યુલન્સ શબ્દ સીધો વાંચીને તેને જવા માટે ઝડપથી રસ્તો કરી આપે. કાર કે સ્કૂટરના સાઇડ મિરરમાં પાછળના ભાગમાં રહેલી બધી જ વસ્તુઓ તેના પરિમાણ કરતાં નાની જણાય છે, કારણ કે તે સમતલ અરીસો ન હોતા બહિર્ગોળ પ્રકારનો અરીસો હોય છે. સ્ટેનલેસ સ્ટીલની ચમચી કે ચમચો લઈને તેને તમારો ચહેરો દેખાય તે રીતે પકડો. ચમચીની અંદરનો ખાડાવાળો ભાગ તમારી સામે રાખો. જુઓ કે તમારા ચહેરાનું પ્રતિબિંબ સીધું પરંતુ મોટા પરિમાણવાળું દેખાય છે. હવે ચમચીને તમારાથી દૂર લઈ જતા તમારું પ્રતિબિંબ ઉલટાઈ ગયેલું જણાશે. ચમચીની વળાંકવાળી અંદરથી પરાવર્તક સપાટી અંતર્ગોળ અરીસા તરીકે વર્તે છે. હવે ચમચીની બહારની ઉપસેલી સપાટી તમારી સામે રાખો. તમારું પ્રતિબિંબ સીધું પરંતુ નાના પરિમાણવાળું દેખાશે. ચમચીને દૂર લઈ જતા પ્રતિબિંબ નાનું ને નાનું થશે, પણ સીધું જ રહેશે. ચમચીની બહારની ઉપસેલી પરાવર્તક સપાટી બહિર્ગોળ અરીસા તરીકે વર્તે છે. વળાંકવાળા અરીસાનું સૌથી સામાન્ય ઉદાહરણ ગોલીય અરીસા છે. જો ગોલીય અરીસાની અંદરની સપાટી પરાવર્તક હોય તો તેને અંતર્ગોળ અરીસો કહે છે. તે જ રીતે બહારની સપાટી પરાવર્તક હોય તો તેને બહિર્ગોળ અરીસો કહે છે. ગોલીય અરીસો એ ગોળાનો એક ભાગ હોય છે. પ્રવૃત્તિ: એક અંતર્ગોળ અરીસો લો. તેને સૂર્યની સામે ધરો. તેનું કાગળના ટુકડા પર પ્રતિબિંબ મેળવવા પ્રયત્ન કરો. કાગળ તથા અરીસા વચ્ચેનું અંતર તે બંનેને આગળ પાછળ કરીને એવી રીતે ગોઠવો કે જેથી કાગળ પર સૂર્યનું તેજસ્વી તથા સ્પષ્ટ પ્રતિબિંબ મળે. હવે અરીસા તથા કાગળને થોડી મિનિટો સુધી સ્થિર પકડી રાખો. શું કાગળ બળવાની શરૂઆત કરે છે? કાગળ પરનું આ તેજસ્વી ટપકું સૂર્યનું પ્રતિબિંબ છે. અહીં એ નોંધ લો કે પ્રતિબિંબ પડદા પર મળે છે. પડદા પર રચાતા પ્રતિબિંબને વાસ્તવિક એટલે કે સાચું પ્રતિબિંબ કહે છે.
સમતલ અરીસા વડે મળતા પ્રતિબિંબને પડદા પર મેળવી શકાતું નથી. આવા પ્રતિબિંબને આભાસી પ્રતિબિંબ કહેવાય. પ્રવૃત્તિ: અંતર્ગોળ અરીસાને સ્ટેન્ડ પર ગોઠવો. તેને ટેબલ પર ગોઠવો. આશરે 15 સેન્ટીમીટર બાય 10 સેન્ટીમીટરના માપનો સફેદ કાગળ કાર્ડબોર્ડ શીટ પર ચોંટાડો. આ થયો આપણો પ્રતિબિંબ મેળવવા માટેનો પડદો. અરીસાથી આશરે 50 સેન્ટીમીટર દૂર ટેબલ પર સળગતી મીણબત્તી ગોઠવો. પડદાને આગળ પાછળ ખસેડીને તેના પર મીણબત્તીની જ્યોતનું સ્પષ્ટ પ્રતિબિંબ મેળવો. હવે મીણબત્તીને અરીસાની નજીક ક્રમશઃ લાવીને મળતા પ્રતિબિંબનું અવલોકન કરીને તેને કોષ્ટકમાં નોંધો. અવલોકનો દર્શાવે છે કે અંતર્ગોળ અરીસા વડે મળતું પ્રતિબિંબ વસ્તુના પરિમાણ કરતાં નાનું કે મોટું બની વાસ્તવિક અથવા આભાસી હોઈ શકે છે. આંખ, કાન, નાક, ગળાની તપાસ કરતા ડૉક્ટર તેમજ દાંતના ડૉક્ટર પણ અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરતા હોય છે. ટોર્ચ, કાર તથા સ્કૂટરની હેડલાઇટના પરાવર્તક પણ અંતર્ગોળ આકારના હોય છે. પ્રવૃત્તિ: અંતર્ગોળને બદલે હવે બહિર્ગોળ અરીસો વાપરીને પ્રવૃત્તિનું પુનરાવર્તન કરતા જણાશે કે તેમાં આપણને પડદા પર પ્રતિબિંબ મળી શકતું નથી, કારણ કે બહિર્ગોળ અરીસા વડે મળતા પ્રતિબિંબ વાસ્તવિક ન હોતા આભાસી હોય છે. તે અરીસામાં જ દેખાય છે તથા પ્રતિબિંબ સીધું જ હોય છે. વળી બહિર્ગોળ અરીસાથી મીણબત્તીને દૂર લઈ જતા અરીસામાં દેખાતું સીધું પ્રતિબિંબ ક્રમશઃ નાનું ને નાનું થતું જાય છે. વાહનોના સાઇડ મિરરમાં વપરાતા અરીસા બહિર્ગોળ પ્રકારના હોય છે, જે ઘણા મોટા પરિમાણમાં ફેલાયેલી વિસ્તૃત વસ્તુનું પ્રતિબિંબ આપે છે. આથી વાહન ચાલકને પાછળનો ટ્રાફિક જોવામાં મદદ મળે છે. સાયકલની ઘંટડીની પરાવર્તક સપાટી બહિર્ગોળ છે, ખરું ને? ઉપયોગ ખૂબ જ નાના અક્ષરોને વાંચવા માટે થાય છે. મેગ્નિફાઇંગ ગ્લાસ એ વાસ્તવમાં લેન્સનો પ્રકાર છે. ચશ્મા, ટેલિસ્કોપ, માઇક્રોસ્કોપ વગેરેમાં લેન્સનો બહોળો ઉપયોગ થાય છે. જે લેન્સ કિનારીના ભાગ કરતાં વચ્ચેના ભાગમાં જાડા હોય છે તેમને બહિર્ગોળ લેન્સ કહે છે. વળી જે લેન્સ કિનારી કરતાં વચ્ચેના ભાગમાં પાતળા હોય તેમને અંતર્ગોળ લેન્સ કહે છે. લેન્સ એ પારદર્શક રચના છે, માટે તેમાંથી પ્રકાશ પસાર થઈ શકે છે. પ્રવૃત્તિ: પૂરતા સૂર્યપ્રકાશવાળા દિવસે બપોરના ભાગે ખુલ્લામાં એક હાથમાં બહિર્ગોળ લેન્સ એટલે કે મેગ્નિફાઇંગ ગ્લાસ રાખીને તેની નીચે કાગળનો ટુકડો ગોઠવો. કાગળના ટુકડા પર પ્રકાશિત ટપકું મેળવવા લેન્સને સહેજ આગળ પાછળ ખસેડો. જ્યારે પ્રકાશિત ટપકું ખૂબ જ નાનું બને ત્યારે થોડીવાર તેમને તેમ બંનેને પકડી રાખો અને જુઓ કે કાગળ બળવાની શરૂઆત કરે છે. વરસાદ પડી ગયા પછી જ્યારે આકાશમાં સૂર્ય નીચેના ભાગમાં હોય ત્યારે મેઘધનુષ્ય દેખાય છે. મેઘધનુષ્યમાં જણાતા મુખ્ય સાત રંગો લાલ, નારંગી, પીળો, લીલો, વાદળી, ભૂરો તથા જાંબલી છે. સાબુના ફુલાવેલા પરપોટાની સપાટી પર પણ રંગો જણાય છે. વળી કોમ્પેક્ટ ડિસ્કની સપાટી પરથી પરાવર્તન પામતા પ્રકાશમાં પણ જુદા જુદા રંગો દેખાય છે. પ્રવૃત્તિ: કાચનો પ્રિઝમ લો. અંધારા ઓરડામાં નાના છિદ્રમાંથી આવતા સૂર્યપ્રકાશના સાંકડા કિરણદંડને તેની એક સપાટી પર આપાત કરો. પ્રિઝમની બીજી બાજુમાંથી આવતા પ્રકાશને કાગળના સફેદ પૂંઠા પર કે સફેદ દિવાલ પર પડવા દો. તમને મેઘધનુષ્ય જેવા જ સાત રંગો સ્પષ્ટ જણાશે, જે દર્શાવે છે કે સફેદ જણાતો સૂર્યપ્રકાશ સાત રંગોનું મિશ્રણ છે. પ્રવૃત્તિ: આશરે 10 સેન્ટીમીટર વ્યાસવાળી કાર્ડબોર્ડની ગોળાકાર તકતી લો. આ તકતીને તેના કેન્દ્રમાંથી પસાર થતી રેખાઓ વડે સાત વિભાગમાં વહેંચી દો. તેમાં મેઘધનુષ્યમાં જોવા મળતા સાત રંગ પૂરો. તમે આ વિભાગો પર રંગીન કાગળ પણ ચોંટાડી શકો છો. તકતીના કેન્દ્ર પર નાનું છિદ્ર પાડો. બોલપેનની રિફિલની ટોચ પર આ તકતી સહેજ ઢીલી પડે તેમ રહેવા દો. તકતી સરળતાથી ભ્રમણ કરી શકે છે તેની ખાતરી કરો. દિવસના અજવાળામાં આ તકતીને ગોળ ગોળ ભ્રમણ કરાવો. જ્યારે તકતીને ઝડપથી ભ્રમણ કરાવવામાં આવે છે ત્યારે આ બધા રંગો પરસ્પર ભળી જાય છે અને તકતી સફેદ જણાય છે. આવી તકતી ન્યૂટનની તકતીના નામથી લોકપ્રિય છે.